પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ નારાયણ રાજ્યોગ રચાશે કર્ક રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ આ વખતે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર ખૂબ જ શુભ અને દુર્લભ લક્ષ્મીનારાયણ નારાયણ રાજ્યોગ રચાશે જેનો પ્રભાવ રાશિ કરના તમામ બાર રાશિઓ પર જોવા મળશે પરંતુ મિત્રો કર્ક રાશિના લોકો લક્ષ્મી નારાયણ રાજયોગ રચવાને કારણે આ સમય દરમિયાન લક્ષ્મી માતા અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે જેના કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે લક્ષ્મીનારાયણ રાજયોગ રચવાને કારણે કર્ક રાશિના લોકોના જીવનમાં અંધકારનો અંત થવાનો છે અને તેમનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે મિત્રો મિત્રો પચાસ વર્ષ પછી તૃતીયા પર આ દુર્લભ સંયોગને કારણે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહેવાનો છે તેથી કર્ક રાશિના લોકો તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો બધા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે વર્ષમાં ઘણી બધી તિથિઓ હોય છે જે ખૂબ જ શુભ અને અશુભ મુહૂર્ત હોય છે અક્ષય તૃતીયા તેમાંની એક ગણાય છે તે તિથિઓમાંની એક તૃતીયા છે મિત્રો વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિને તૃતીયા કહેવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે સોનુનું ચાંદી તાંબો પિત્તળ વાહન મિલકત વગેરે કંઈ પણ ખરીદવું અને દાન કરવું શુભ રહે છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જાતકના ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે મિત્રો અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મી અને ધનના દેવતા કુબેરની પૂજા કરવામાં આવે છે જો જાતક આ દિવસે રાશિચક્ર અનુસાર કેટલાક ઉપાય ઉપાય કરે છે તો ધન સ્વાસ્થ્ય અને પરિવાર સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે મિત્રો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ માં અક્ષય તૃતીયાનો તહેવાર ત્રીસ એપ્રિલ ના રોજ ઉજવવામાં આવશે પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલ ના રોજ સાંજે પાંચ વાગ એકત્રીસ મિનિટ શરૂ થશે જ્યારે તૃતીયા તિથિ ત્રીસ એપ્રિલ ના રોજ બપોરે બે વાગ બાર મિનિટ સમાપ્ત થશે અક્ષય તૃતીયાની પૂજા માટે શુભ સમય સવારે છ વાગ અગિયાર થી બપોરે બાર વાગ છત્રીસ મિનિટ સુધીનો રહેશે આ સમયે પૂજા કરવી ખૂબ જ સારી અને ફળદાયી રહેશે મિત્રો ઉપરાંત તમને જણાવી દઈએ કે અક્ષય તૃતીયાના શુભ અવસર પર આ વખતે પચાસ વર્ષ પછી બેવડા રાજયોગનો અદભુત સંયોગ રચાઈ રહ્યો છે જ્યારે મીન રાશિમાં શુક્ર અને બુધના જોડાણથી લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે તો બીજી તરફ વૃષભ રાશિમાં ચંદ્ર અને ગુરુના જોડાણથી પણ ગજકેશ્રી રાજ્યોગ રચાશે મિત્રોમાં લક્ષ્મીના આશીર્વાદ અને ડબલ રાજયોગના શુભ સંયોગથી કરશે કર્ક રાશિના લોકો વ્યવસાયમાં ઘણું કમાશે અને કારકિર્દીમાં પણ પ્રગતિ કરશે આ સાથે આ રાશિના જાતકોનું પારિવારિક જીવન પણ ખૂબ જ ખુશ રહેશે મિત્ર પ્રો વીડિયોમાં આગળ વધતા પહેલા વીડિયોને લાઇક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતાજી જરૂરથી લખી જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર એક કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગ બનવાની સાથે ઘણા દુર્લભ રાજયોગો સાથે ત્રીસ એપ્રિલનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે મિત્રો આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ સાથે કુબેર મહારાજ પણ તમારા પર ઘણા આશીર્વાદ વરસાવશે જેના કારણે આ સમય તમારી આર્થિક સ્થિતિ માટે ખૂબ જ અદભુત સાબિત થવાનો છે તે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે અક્ષય તૃતીયા પર રચાયેલ લક્ષ્મી નારાયણ રાજ્યોગ તમારી આર્થિક મુશ્કેલીઓનો અંત લાવશે દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી થી પોતાના કામ ને લઈને પરેશાન છે તેમની સમસ્યાઓ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા દુર્લભ રાજયોગ સાથે તમારો સમય વરદાન સાબિત થશે મિત્રો ત્રીસ એપ્રિલ થી લક્ષ્મી આશીર્વાદ તમારા પર રહેશે તા વિશિષ્ટ રાજયોગના કારણે કર્ક રાશિના જાતકોના જીવનમાં આર્થિક સ્તર પર મોટો પરિવર્તન આવશે ઘણા સમયથી રોકાયેલા પૈસાની આવક શરૂ થશે અને જૂના ઉધાર પરત મળશે નંબર બે કર્કરાશ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા લક્ષ્મીનારાયણ રાજયોગ સાથે તમને તમારા કારકિર્દીમાં ઘણા સારા પરિણામો જોવા મળશે આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે ઉપરાંત તમને જણાવી દઈએ કે લક્ષ્મી નારાયણ રચના સાથે આ સમય તમારા કારકિર્દીના દરવાજા ખુલશે જે લોકો રોજગાર શોધવા માટે અહીં ત્યાં પોતાનો સમય બગાડી રહ્યા છે તેમના માટે આ સમય વરદાન સાબિત થશે આ સમયે તમારા કરિયરની મુશ્કેલીઓનો અંત આવશે લક્ષ્મીનારાયણ રાજ્યોગની રચના સાથે તમને પચાસ વર્ષ પછી સારી નોકરી મળવાની શક્યતા છે આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે નોકરીમાં અદ્ભુત પ્રગતિ થવાની શક્યતા છે જેટલી મહેનત કરશો તેનો દૂણો લાભ મળશે તેમજ ઉચ્ચ અધિકારીઓનું માનસન્માન પણ મળશે નંબર ત્રણ કર્ક રાશિની ત્રણ ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનવા જઈ રહેલો લક્ષ્મીનારાયણ નારાયણ રાજયોગ મહિલાઓ માટે પણ ખૂબ જ ખાસ રહેવાનો છે મિત્રો ત્રીસ એપ્રિલ ના રોજ માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેવાના છે જેના કારણે આ સમય મહિલાઓ માટે સુખદ રહેશે તમે આ સમય કોઈ પણ કાર્ય કોઈ પણ અવરોધ વિના શરૂ કરી શકો છો મિત્રો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે જો તમે તમારા મનમાંથી અસુરક્ષાની ભાવનાને બહાર કાઢીને કામ કરશો તો વધુ સારા પરિણામો આવશે ઉપરાંત તમને જણાવી દઈએ કે આ સમય મહિલાઓની આર આર્થિક સ્થિતિ માટે ખૂબ જ સારો રહેશે મિત્રો અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે વેપાર કરતા જાતકો માટે તો આ સમય સોનેરી તક જેવી સાબિત થશે નવા કોન્ટ્રાક્ટ મળશે નવો વ્યાપાર શરૂ કરવો હોય તો આ સમય શ્રેષ્ઠ છે નંબર ચાર કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ ના રોજ રચાયેલ લક્ષ્મી નારાયણ રાજ્યો કર્ક રાશિના લોકોના લગ્ન અને પ્રેમ જીવનને ખૂબ જ સારો બનાવશે મિત્રો પાછલા દિવસોની તુલનામાં આ સમય ઘણા સારા પરિણામો લાવી રહ્યો છે માતા લક્ષ્મી પ્રભુ નારાયણના આશીર્વાદથી આ સમયે તમારા જીવનમાં ખુશીઓ ભરાઈ જવાની છે મિત્રો તમારા અંગત સંબંધોમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે તમારી મુશ્કેલીઓનો અંત આવશે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે કર્ક રાશિની પ્રેમ કુંડળી વિશે વાત કરીએ તો આ સમય તમે પ્રેમની સુંદર અનુભૂતિનો અનુભવ કરશો અક્ષય તૃતીયા માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે વિદેશથી સંબંધિત કાર્યોમાં પણ સફળતા મળશે વિદેશ જવાની તૈયારીમાં છો તો વિઝા સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થશે અને નવા દ્વાર ખુલશે નંબર પાંચ કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ સમય ખૂબ જ શુભ રહેશે કારણ કે જો આ સમયે પારિવારિક જીવનની વાત કરીએ તો તમારું પારિવારિક જીવન પહેલા કરતા સારું રહેશે તમે એકબીજાનો આદર કરશો આ સમય પ્રેમ યુગલો લગ્ન કરવાનું નક્કી કરશે જેના કારણ તમારો પરિવાર પણ તમને ટેકો આપશે તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ મજબૂત બનશે તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો આ સમય શરૂઆતમાં તમને બાળકો સંબંધિત સારા સમાચાર મળશે તમે તમારા ઘરનું પણ ખૂબ सारी रीते ध्यान राखशो विवादों थशे भाईओ वच्चे प्रेम कोट तमे केसों ने कारण भूतकाल में पण समस्याओं नो सामनो ते केसों में तमने विजय मरशे। भगवान नारायण ना आशीर्वाद तमारा पर मित्रों अक्षय तृतीया खूबज शुभ छे લક્ષ્મીનારાયણ નારાયણ રાજયોગના કારણે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો પ્રસાર થશે કુટુંબમાં સંતાન સંબંધિત શુભ સમાચાર મળી શકે છે ઘર ખરીદવા અથવા નવી મિલકત બનાવવા ઈચ્છુક લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે જમીન ફ્લેટ કે ઘર ખરીદવામાં સફળતા મળશે શારીરિક સ્વાસ્થ્યમાં પણ સુધારો જોવા મળશે લાંબા સમયથી ચાલી રહેલા રોગથી મુક્તિ મળશે અને મન પ્રસન્ન રહેશે આઠમી ભવિષ્યવાણી માનસિક તણાવ ઘટશે યોગ ધ્યાન અને આધ્યાત્મ તરફ વધુ આકર્ષણ થશે જે આત્મિક શાંતિ તરફ લેશે જીવનસાથી સાથેના સંબંધોમાં મીઠાશ આવશે જૂના મનમેળ દૂર થશે અને પરસ્પર વિશ્વાસ વધશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને ને કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર